નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢમાં ખાદ્ય સુરક્ષાને લઈને એક અત્યંત ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે, જેમાં કપાસિયા તેલના ડબ્બામાંથી મરેલો ઉંદર નીકળતા હાહાકાર મચી ગયો છે. આ તેલનો ઉપયોગ કરીને બનાવેલો ખોરાક ખાવાથી એક જ પરિવારના ત્રણ સભ્યોને ઝેરી અસર થઈ હતી. ઝિલમિલ કપાસિયા તેલના ડબ્બામાંથી ત્યારે આ મૃત ઉંદર મળી આવ્યો હતો. વધુ વાત કરીએ તો જેના કારણે તેલને તેલની ગુણવત્તા અને પેકિંગ પ્રક્રિયા પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ ઘટના નાગરિકો ખાદ્ય વસ્તુ ખરીદી અને ઉપયોગ બાબતે ભયની લાગણી ફેલાવી દીધી છે. તેલનો ઉપયોગ બાદ ત્યારે ત્રણેય લોકોને ઝેરી અસરના લક્ષણો જણાતા તેમને મિત્રો તાત્કાલિક સારવાર માટે ત્યારે મિત્રો હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુમાં વાત કરવામાં આવે તો હોસ્પિટલ તબીબીઓ દ્વારા તેમની સારવાર શરૂ કરવામાં આવી છે અને તેમની તબિયત હાલમાં તબિયત દેખરેખ હેઠળ છે. જોકે આ ઘટનાની જાણ થતાં ખાદ્ય સુરક્ષા વિભાગ અને સ્થાનિક પ્રશાસન હરકતમાં આવ્યું છે અને તેમને ઝિલમિલ કપાસિયા તેલના ઉત્પાદન અને વિતરણ પ્રક્રિયાની તપાસ શરૂ કરી દીધી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો ડબ્બામાં ઉંદર કેવી રીતે આવ્યો તે મુદ્દે કંપની અને સપ્લાય ચેનની ત્યારે બેદરકારી અંગે સઘન તપાસ શરૂ કરવામાં આવી રહી છે. ખાદ્ય તેલ જેવી આવશ્યક વસ્તુમાં આ પ્રકારની બેદરકારી ખૂબ જ ગંભીર બાબત છે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે ઉત્પાદન અને પેકેજિંગના સ્થળે ગુણવત્તા નિયંત્રણ અને સ્વચ્છતા ધારણ ધોરણોનું પાલન કરવામાં આવ્યું નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.